દીપથૂન ચુકાદા બાદ મદ્રાસ હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સ્વામીનાથનએ સનાતન ધર્મને મજબૂત કરવાની વ્યક્ત કરી પ્રતિબદ્ધતા. મદ્રાસ ઉચ્ચ ન્યાયાલયના ન્યાયમૂર્તિ જી.આર. સ્વામીનાથન ફરી એકવાર પોતાના નિવેદનોને કારણે ચર્ચાના કેન્દ્રમાં આવ્યા છે. ચેન્નાઈ ખાતે આયોજિત એક જાહેર સભામાં તેમણે દીપથૂન થિરુપરંકુન્દ્રમ મંદિરના દીપસ્તંભ વિવાદ અંગેના તેમના તાજેતરના ચુકાદાનો ઉલ્લેખ કર્યો હતો, જેણે તમિલનાડુમાં ભારે રાજકીય અને સામાજિક ગરમાવો આણ્યો છે. આ કાર્યક્રમમાં તેમણે પ્રતિકાત્મક રીતે દીપ પ્રાગટ્ય કરીને પોતાની ધાર્મિક આસ્થા વ્યક્ત કરી હતી, જે ન્યાયિક ગરિમા અને વ્યક્તિગત માન્યતાઓ વચ્ચેના સમન્વય સમાન દ્રશ્ય હતું. કાર્યક્રમમાં પોતાના કાર્યકાળ અંગે ટિપ્પણી કરતા ન્યાયમૂર્તિ સ્વામીનાથને એક સૂચક વિધાન કર્યું હતું કે, મારી ન્યાયિક સેવામાં હજુ 4.5 વર્ષનો સમય શેષ છે અને મને આશા છે કે આ કાર્યકાળ પૂર્ણ થાય તે પહેલાં મને પદ પરથી મુક્ત કરવામાં નહીં આવે. તેમનું આ નિવેદન તાજેતરમાં વિપક્ષી સાંસદો દ્વારા તેમની વિરુદ્ધ લાવવામાં આવેલા મહાભિયોગ પ્રસ્તાવના સંદર્ભમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વધુમાં તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ પ્રકારના આયોજનો તેમને સનાતન ધર્મના રક્ષણ અને સંવર્ધન માટે નવી ઉર્જા અને પ્રેરણા પૂરી પાડે છે, જે તેમના અગાઉના વેદો રક્ષણ કરનારું રક્ષણ કરે છે તેવા નિવેદનો સાથે સુસંગત છે. ન્યાયમૂર્તિના નિવેદનોએ કાનૂની અને રાજકીય વર્તુળોમાં મિશ્ર પ્રત્યાઘાતો જન્માવ્યા છે. એક તરફ ન્યાયિક નિષ્ણાતો અને બંધારણીય પટની તટસ્થતાના હિમાયતીઓ આને ન્યાયતંત્રની મર્યાદા બહારનું પગલું ગણાવી રહ્યા છે, જ્યારે બીજી તરફ સનાતન ધર્મના સમર્થકો અને કેટલાક પૂર્વ ન્યાયાધીશોએ તેમના વિચારોને આવકારતા તેમને સમર્થન જાહેર કર્યું છે. આ ઘટનાક્રમ ન્યાયતંત્રની સ્વતંત્રતા અને ન્યાયાધીશોના વાણી સ્વાતંત્ર્ય વચ્ચેના પાતળા ભેદરેખા પર નવી રાષ્ટ્રીય ચર્ચાને વેગ આપી રહ્યો છે.